તો ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશીની શિલોંગમાં થયેલી હત્યાએ સમગ્ર દેશભરમાં ચકચાર મચાવી છે. આ કેસ સામે આવ્યો ત્યારથી દરરોજ નવા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે આજે થયેલા કેટલાક ખુલાસાથી હત્યા પાછળ સોનમની જ મુખ્ય ભૂમિકા હોવાનું લાગી રહ્યું છે. શું થયા નવા ખુલાસા, આવો જોઈએ અમારો અહેવાલ.
મધ્યપ્રદેશના ઇન્દોરથી મેઘાલયના શિલોંગ સુધી ફસાયેલા રાજા રઘુવંશી હત્યા કેસની કહાની કોઈ થ્રિલર ફિલ્મથી ઓછી નથી. અગિયાર મે બે હજાર પચીસના રોજ શરૂ થયેલી એક પ્રેમકથા, જે હનીમૂનના રોમાંચ સાથે શિલોંગ પહોંચી અને અચાનક એક ભયાનક ષડયંત્રમાં ફેરવાઈ ગઈ. આ કેસની માસ્ટર માઇન્ડ રાજાની પત્ની સોનમ રઘુવંશી પોતે જ નીકળી. સોનમને પહેલા આ કેસમાં પીડિત માનવામાં આવી હતી, કારણ કે તે સત્તર દિવસથી ગુમ હતી. પરંતુ હવે આ હત્યામાં ધીરે ધીરે તેની મુખ્ય ભૂમિકા સામે આવી રહી છે. હત્યાને લઈને હાલ તો તપાસમાં અનેક મોટા ખુલાસા થયા છે. લગ્ન પહેલા રચ્યું હતું કાવતરું. હનીમૂનની પ્લાનિંગ સોનમે કરી. રાજ કુશવાહા સાથે અફેર. સોપારી કિલર્સને આપી હતી હત્યાની જવાબદારી. પૈસા અને ઘરેણાનો લોભ પણ એક કારણ હોઈ શકે. ગાઝીપુરમાં સરેન્ડર, પરંતુ કહાનીમાં ટ્વિસ્ટ. સાસુ સાથે છેલ્લી વાર ષડયંત્રનો ભાગ હોવાનું અનુમાન. જ્યોતિષીની ચેતવણી નકારી. અંજામ આપવાનો મળ્યો મોકો. સીસીટીવી ફૂટેજથી ખુલ્યું રહસ્ય. પોલીસને ગુમરાહ કરવાનો કર્યો પ્રયાસ. એક સમય લગ્ન બાદ ખુશીના સપના જોઈ રહેલા રાજાને ક્યાં ખબર હતી તેને ખુશી નહીં, મોત નસીબ થશે. પ્રેમમાં પાગલ પત્ની સોનમે લગ્નના પાંચમા દિવસે હત્યાનો પ્લાન ઘડ્યો. તેને નક્કી કર્યું કે પતિને મારી નાખીશું, હું વિધવા થઈ જઈશ, બાદમાં લગ્ન કરીને આરામનું જીવન જીવીશું. પરંતુ નહીં કાયદાની ચુંગાલમાંથી કોઈ છૂટી શક્યું, નહીં કે સોનમ પણ છૂટી શકે. ઉલ્લેખનીય છે કે મેઘાલય પોલીસનું કહેવું છે કે ચાર આરોપોમાંથી એક વિશાલ ચૌહાને રાજા પર પાછળથી હુમલો કર્યો હતો. તે જ સમયે સોનમ પણ ત્યાં હાજર હતી. તેણે આરોપીઓને ચીસો પાડીને કહ્યું, તેને મારી નાખો. હત્યાના આરોપીઓ પાંજરે પુરાયા બાદ પોલીસે તપાસ તેજ કરી. કોલ ડિટેલ રિપોર્ટમાં તપાસથી સ્પષ્ટ થયું છે કે સોનમને રાજ કુશવાહ સાથે જૂની મિત્રતા હતી. બંને વચ્ચે ગાઢ સંબંધ હતો. રાજા રઘુવંશીની હત્યાનો આરોપ લગાવવામાં આવેલા ત્રણ અન્ય યુવાનમાંથી એક રાજ કુશવાહનો નજીકનો સંબંધી પણ છે. હાલ તો રાજા રઘુવંશી હત્યા કેસમાં મેઘાલય, ઇન્દોર અને ઉત્તર પ્રદેશ પોલીસ સંયુક્ત રીતે તપાસ ચલાવી રહી છે. પાંચ આરોપીઓ કસ્ટડીમાં છે. હવે આગામી દિવસોમાં પોલીસની ઊંડી તપાસ બાદ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. Bureau report, T V thirteen Gujarati.